બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલાને માખણ ભાવે રે, વાલાને મિસરી ભાવે રે, વાલાને માખણ ભાવે રે, વાલાને મિસરી ભાવે રે. તારી ધરાવું ઘેવર ધરાવું ઘૂઘરા ધરાવું સઈ. તારી ધરાવું ઘેવર ધરાવું ઘૂઘરા ધરાવું સઈ. મોહન થાળને માલપુડા ધરું, મોહન થાળને માલપુડા ધરું, માખણ જેવા નહીં વાલાને માખણ ભાવે રે, વાલાને મિસરી ભાવે રે. ભાત ભાતના મેવા ધરાવું સુતર ફેણી સાઈ. ભાત ભાતના મેવા ધરાવું સુતર ફેણી સઈ. છપ્પન ભોગ સામગરી ધરું, છપ્પન ભોગ સામગરી ધરું, માખણ જેવા નહીં વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે. શીરો ધરું ને શ્રીખંડ ધરું દૂધ સાકર સઈ. શીરો ધરું ને શ્રીખંડ ધરું દૂધ સાકર તે સઈ. ઉપર તાજા ઘી ધરાવું, ઉપર તાજા ઘી ધરાવું, માખણ જેવા નહીં વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે. ભાત ભાતના શાક ધરાવું રાયતામાં મેલું રાય. ભાત ભાતમાં માખણ ધરાવું રાયતામાં મેલું રાય. સોળ જાતની ભાજી ધરાવું, સોળ જાતની ભાજી ધરાવું, માખણ જેવું નહીં વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે. એક ગોપીએ જમવા તેડા પીરસી ઊભી રહી. એક ગોપીએ જમવા તેડા પીરસી ઊભી રહી. ત્યારે વાલોજી એમ જ બોલ્યા, ત્યારે વાલોજી એમ જ બોલ્યા, માખણ જેવું નહીં વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે. બીજી ગોપીએ માખણ ધર્યું હાથ જોડી ઊભી રહી. બીજી ગોપીએ માખણ ધર્યું ત્યાં હાથ જોડી ઊભી રહી. માખણ ઘેલા રાજી થઈને, માખણ ઘેલા રાજી થઈને નાચ્યા તાતા થઈ વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે, વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.